નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું નવી સ્વાધ્યાય પોથી ધોરણ 10 અને વિષય ગુજરાતીના ચેપ્ટર નંબર 3 શીલવંત સાધુને સંપૂર્ણ આપણે સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી. વિદ્યાર્થી મિત્રો, શીલવંત સાધુના સર્જક જે છે તે ગંગા સતી છે અને સરસ મજાના તેમના જ્ઞાન માર્ગની રચનાઓ આપણને મળે છે. તે સોરઠની મીરાનું ઉપનામ જે છે તે પણ ધરાવતા હતા. તો આપણે જોઈશું હવે પ્રથમ વિભાગ બી, જોડકા જોડીને ફરીથી લખવાના છે. તો અહીં ગંગા સતી છે તો સાચો જવાબ જે છે તે મિત્રો આવે છે ક, શીલવંત સાધુને, અને પાનબાઈ તો જવાબ આવશે અ, ગંગા સતીના શિષ્ય હતા. બની વાત કરવામાં આવે તો શીલવંત સાધુ એટલે તો સાચો જવાબ આપણું અહીં આવે છે ચારિત્ર્યવાન જે છે તે સાધુ. ત્યાર પછી ગંગા સતીએ પાનબાઈને તો આવશે 52 દિવસ સુધી એક રચના સંભળાવી હતી. 8 પ્રહર એટલે કેટલા થાય? તો 24 કલાક થાય. મન, વચન અને વાણીની અંદર એક રૂપતા હોય તેવા સાધુને મિત્રો શીલવંત સાધુ કહેવાશે. એક વાક્યની અંદર જવાબ આપો, શીલવંત સાધુના કાવ્યનો સાહિત્ય પ્રકાર શું છે? તો મિત્રો ભજન છે. શીલવંત સાધુને કાવ્ય ગંગા સતીના કયા સંગ્રહમાંથી લેવામાં આવ્યો છે? તો ગંગા સતીના ભજન સંગ્રહમાંથી લેવામાં આવ્યો છે. ગંગા સતી કેવા સાધુને વારંવાર નમવાનું કહે છે? તો શીલવંત સાધુને વારંવાર નમવાનું કહે છે. જેના બદલે નહીં વર્તમાન રે, આ પંક્તિની અંદર વર્તમાન શબ્દનો અર્થ શું કરશો? તો શબ્દનો અર્થ થશે વર્તન વ્યવહાર, એ માણસ તમારી જોડે કેવો વ્યવહાર કરે છે તે. ગંગા સતીનું પૂરું નામ જણાવો તો ગંગાબા કહાળસંગ ગોહિલ. શીલવંત સાધુ હંમેશા શાનો વેપાર કરે છે? તો શીલવંત સાધુ હંમેશા ભજનનો વેપાર કરે છે. જેને શત્રુને મિત્ર એક નહીં ઉર્મા, જેને પરમાર્થમાં પ્રીત રે, આ કાવ્ય પંક્તિની સમજૂતી આપો. ઉપરોક્ત પંક્તિની અંદર કહેવામાં આવ્યું છે કે શીલવંત સાધુ શત્રુને મિત્ર સાથે સમભાવ રાખી સરળ વ્યવહાર રાખે છે. તેને શત્રુ પ્રત્યે ધિક્કાર નથી હોતો. એ રીતે મિત્ર સાથે તેનું મમત્વ હોતું નથી. તે નિષ્પૃહી હોય છે અને એનું મન હંમેશા પ્રભુ શરણમાં પરવાયેલું હોય છે. ગંગા સતી પાનબાઈને કેવી વ્યક્તિની સંગત કરવાનું કહે છે? તો જે સંતના મન, વચન અને વાણીમાં એકરૂપતા હોય, જે આઠે પ્રહોર દિવ્ય આનંદમાં રહેતો હોય અને જે પરમાત્માના ધ્યાનમાં લીન હોય, જેનું જીવન નિર્મોહી હોય અને ભજનમાં વ્યસ્ત રહેતો હોય એવી વ્યક્તિને સંગત કરવાનું ગંગા સતી પાનબાઈને કહે છે. શીલવંત સાધુને કાવ્યના કવિત્રી કોને વારંવાર નમવાનું કહે છે? શા માટે? તો શીલવંત સાધુને કાવ્યમાં આદર્શ સંતના તમામ ગુણો કયા છે? એના ચિત્તની વૃત્તિ પરમાત્માની અંદર લીન હોય છે. ગમે તેવી પરિસ્થિતિમાં પણ એની વર્તન વ્યવહારમાં કોઈ ફરક પડતો નથી. આવું સંત પર જ પરમાત્માની કૃપા વરસે છે. આથી કવયિત્રી શીલવંત સાધુને વારંવાર નમવાનું કહે છે.
તમે કેવી વ્યક્તિને મિત્રતા કરશો, શા માટે? તો હું સજ્જન વ્યક્તિની મિત્રતા કરીશ, તેમજ જે વ્યક્તિના વર્તન અને વ્યવહાર સરખા હોય તેવા વ્યક્તિની મિત્રતા હું કરીશ. સારા મિત્રોનો સંગ કરવાથી આપણામાં શું ટેવોનું ઘડતર થાય છે. 10-12 વાક્યની અંદર જવાબ લખવાનો હતો આપણે. શીલવંત સાધુને કાવ્યના આધારે આદર્શ સાધુની વિશેષતાઓ શું હોઈ શકે તે વિશેષતાઓનું આપણે વર્ણન કરવાનું હતું. તો એનું વર્ણન વિદ્યાર્થી મિત્રો તમે આ પ્રકારે કર્યું હશે. ત્યાર પછી વિભાગ સીની વાત કરીશું તો અહીં આપણે સાચી જોડણી લખવાની છે. તો પેલામાં આવશે વૃત્તિ, સંધિ છોડો તો વ્યવહાર તો વી અવહાર, અભ્યાસ તો આવશે અભ્યાસ, સંધિ જોડો પરમાર્થ તો આવશે પરમાર્થ, સમાસ ઓળખો મન વચન તો દ્વંદ્વ સમાસ, શીલવંત તો આવશે કર્મધારય સમાસ. કયો પ્રત્યય લાગેલો છે? મહેરબાન તો પાછળ છે એટલે આવશે પરપ્રત્યય. પરમાર્થ એમાં એક પણ પ્રત્યય નથી. સમાનાર્થી શબ્દની વાત કરીએ તો મહેરબાન તો દયાળુ અને શીલવંત એટલે સદાચારી. સંજ્ઞાનો પ્રકાર પાનબાઈ તો વ્યક્તિવાચક છે અને વિશ્વાસ એ ભાવવાચક છે. નીચેના રૂઢિપ્રયોગોનો અર્થ જણાવો. તો આઠે પહોર આનંદમાં રહેવું તો હંમેશા પ્રસન્ન રહેવું, ભાવ પાર ઉતરવું તો સંસાર પાર ઉતરવું. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. 3 કલાકનો સમય તો પહોર અથવા પ્રહર. પારકાના હિત માટે કામ કરવું તે પરમાર્થ. વિરોધાર્થી શબ્દ તો પરમાર્થ તો આવશે સ્વાર્થ અને નિર્મળ તો આવશે મલિન. નીચેના તળપદા શબ્દના શિષ્ટ રૂપ લખો. તો રૂડી તો સારી અને પોર તો પ્રહર, રેવે તો રહે અને મહારાજ તો મહારાજ. વિશેષણ શોધીને લખવાનો છે. સદાય ભજનનો વેપાર તો સદાય એ સમયવાચક છે. આઠે પ્રહર મન મસ્ત થઈ રેવે તો આઠે એ સંખ્યાવાચક છે. ક્રિયા વિશેષણનો પ્રકાર વાત કરીએ તો ચિત્તની વૃત્તિ જેની સદાય નિર્મળ તો સદાય એ સમયવાચક. શીલવંત સાધુને વારે વારે નમીએ તો વારે વારે પણ સમયવાચક છે. ત્યાર પછી ધ્વનિ જે છે તે ધ્વનિને આપણે છૂટા પાડીએ તો અહીં વૃત્તિ લખ્યું છે તો વ વત્તા રુ વત્તા ત વત્તા ત વત્તા ઈ, કારણ કે બે ત સાથે જોડાયેલા છે. બીજું છે પ્રીત તો પ વત્તા ર વત્તા ઈ વત્તા ત વત્તા અ. નંબર 3 નિર્મળ તો મિત્રો આવશે ન વત્તા ઈ વત્તા ર વત્તા મ વત્તા અળ વત્તા અ. એ પ્રકારે આપણે અલગ કરીશું. શત્રુ છે તો સ વત્તા અ વત્તા ત વત્તા ર વત્તા ઉ. હવે તમે જુઓ તો આપણને મસ્ત સરસ મજાનું આખું વ્યાકરણ એટલે કે ગ્રામર શીખવાડ્યું છે. અ કે આ પછી ઈ કે મોટો ઈ આવે તો બંને સ્વર જોડાઈને એ બની જાય છે. નર વત્તા ઇન્દ્ર હોય તો નરેન્દ્ર, દાન વત્તા ઈશ હોય તો દાનેશ. અ પછી ઉ કે મોટું ઉ આવે તો જોડાઈને ઓ બને છે. સૂર્ય ઉદય તો સૂર્યોદય થઈ જશે. મહાઉત્સવ તો થશે મહોત્સવ. ગંગા ઉર્મી તો ગંગોર્મી અને નવ ઉઢા તો નવોઢા થશે.
અ કે આ પછી ઐ આવે તો એ ઐ થઈ જાય છે. જો કેવી રીતે? તો સદા એવ તો થશે સદૈવ. એવી રીતે અ કે આ પછી જો ઓ અથવા ઔ આવતું હોય તો મિત્રો એ ઔ થાય છે. ગુણ વત્તા ઓધ છે તો ગૌણોધ. એવી રીતે જો અહીં એ, ઐ, ઓ, ઔ પછી કોઈ સ્વર આવે તો અનુક્રમે એ, આઈ, ઔ અને આવ થાય છે. ને વત્તા અન છે તો નયન થઈ ગયું. ને વત્તા ઈક છે તો નાયિકા થઈ ગયું. નવ વત્તા ઈક છે તો એ નાવિક થઈ ગયું. તો આ પ્રકારે બદલાય છે. ઈ નાનો ઈ કે મોટા ઈ પછી કોઈ પણ વિજાતીય સ્વર આવે તો બંને સ્વર જોડાઈને ય બને છે. પ્રતિ વત્તા અક્ષ છે તો પ્રત્યક્ષ થઈ ગયું. વી વત્તા અથા છે તો વ્યથા થઈ ગયું. તો આ પ્રકારે તમે જો નિયમ શીખી લેશો તો તમને ક્યારેય તમારા જીવનમાં, લાઈફમાં ભૂલશો નહીં કે ઉ કે અ પછી કોઈ વિજાતીય સ્વર છે તો વ બની જાય. શું આગત છે તો સ્વાગત થઈ ગયું. શું અચ છે તો સ્વચ્છ થઈ ગયું અને પૃથ્વી વત્તા ઈ છે તો પૃથ્વી થઈ ગઈ. અ કે આ સ્વર પછી રૂ આવતો હોય તો અર એટલે કે રેફ થઈ જાય છે. સપ્ત ઋષિ તો સપ્તર્ષિ અને રાજા ઋષિ તો રાજર્ષિ. તો આ પ્રકારના જે મિત્રો આપણે સ્વર કે વ્યંજન જોડાય છે ત્યારે વ્યંજન સંધિ થાય છે. જો અહીં સજ્જન છે તો એ ત અને જ બે જોડાઈને ડબલ જ થઈ ગયા. તત્લીન તો તલ્લીન, ત અને લ જોડાઈને ડબલ લ થઈ ગયા. તો આ પ્રકારના મિત્રો તમારે વ્યાકરણના જે મુદ્દાઓ છે તે ખાસ શીખી લેવાના છે. અહીં જો આપણને વિસર્ગ આપ્યો છે તો વિસર્ગ છે કે ની વત્તા રસ, તો અહીં ન છે એની પાછળ ર આવે છે, બરાબર? એ ધ્વનિ છે. તો મોટો અહીં નાના ઈની જગ્યાએ મોટો ઈ વાપરીને આપણે નિરેશ લખીશું. નિસ્તેજ થઈ જશે, મનોરથ અને નિષ્ફળ. તો અહીં જે વિસર્ગ આપણને સ્વર ઘોષ આપ્યા છે એના આધારે બદલાયા છે. વિચાર વિસ્તારની વાત કરવામાં આવે તો કે હીન જન્મે નવહીન માનવ, કે હીન કર્મે કરે હીન માનવ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સરસ મજાની માણસ જાતિની હીન નથી ગણતો, પણ તેના કર્મો હીન હોય છે તેને આપણે હીન માનવો પડે છે. તો એના કર્મો કેવા છે એ કર્મોના આધારે જ વિદ્યાર્થી મિત્રો આપણે અહીં લખવાનો છે. તો એનો અર્થ વિસ્તાર એટલે કે વિચાર વિસ્તાર સંપૂર્ણ કરી દીધો છે. તો તમે પણ આ જ પ્રકારે લખ્યો હશે તેવી આશા રાખીએ. અને મિત્રો, આગળના ચેપ્ટરના સોલ્યુશન મેળવવા છે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી શકો છો.